હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે કેટલા દિવસ પર વ્લોગ ઉતારું રહું, કારણ કે ટ્યુશન બંધ નાખ્યું છે આપણે નવમાનું અને હવે ઉત્તરાયણની ટુકડિયા બધી છે. મિત્રો, આજે શનિવાર થયો છે અને તારીખ 3 જાન્યુઆરી 2026. આમ તો ચેવો ટ્રાય હતો કે 2026નો ડાયરેક્ટ પહેલો પહેલો દિવસ છે હું વ્લોગ ઉતારું, પણ એ ટાઈમે પાછું અમારે ટ્યુશનમાં છે, ટ્યુશન એટલે ટ્યુશન બંધાઈ નાખ્યું મેં એમણે, એટલે એક ટેસ્ટ લે ને બધી ફેર 50 ગુણનું, એટલે એનું પાકું કરતું હતું, એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ ના મળે લગી રહે. પછી જેટલી ફેર ઉતારણ કરે તો ટાઈમ ના મળે, કારણ કે ભાઈ તો જો પદને તરત અહીં વિડીયો ઉતાર થાય, કારણ કે જો વહેલા આપણે ઉતારતા હતા તે મારે હવે વહેલા 7 વાગે એ પહોંચવાનું હોય વહેલા, એટલે હું વહેલા 5 વાગે ઉઠું, 7 વાગે નાહીને ચા પીને પછી જઈએ પાછા એ કન 10 વાગે છૂટી જાય, એટલે 10 વાગે છૂટી જાય ને 10 વાગે છૂટીને પાછા ઘરે આવીને પાછા ખાઈને પાછા એ થારા સ્કૂલમાં ભણાવતો હતો, પછી 5 વાગે છૂટું, 5 વાગે પણ ટાઈમ મળતો નહીં, એટલા માટે નહોતો ઉતાર કરતો. અને મિત્રો, કાલે ઉતારતો બધા, કાલે વિડીયો ઉતાર, શનિવાર રવિવારના હું બ્લોગ ઉતારીશ. આમ ટ્રાય કરી વચ્ચે વચ્ચે ઉતારીને દાડે, પણ ઉતારી નહીં કરતો તોય. મિત્રો, કાલ પેલા જેટલા પતંગ સડતા હતા લગન સડતા નહીં કે હાલ તો આપણો એક ખડે જજો વગર પેલું સગરું એક નીચે દેવરાજને ચગાવે એક ખડે જો એટલે, અને સદાપાલન પેલું પતંગ પેલું લગન છે. જોઈ લો મિત્રો, આ બધું આપણે અમને મધ્ય પડ્યું હોય. રાયડો મોટો મોટો થઈ ગયો ને બ્લોગમાં દરરોજ હું તમને બતાડતો, પણ દરરોજ બ્લોગ બને નહીં કરતો, કારણ કે એડિટિંગ કરવામાં મારો અડધો કલાક જેવું લાગે છે, એટલે એડિટિંગ કરવાનું હોય એટલે ટાઈમ લગીને મળતો નહીં બ્લોગ ઉતારવાનું. બ્લોગ ઉતારું તો પણ હવે જો અત્યારે પાછું અત્યારે 2 વાગે જવાનું હોય એટલે બ્લોગ અત્યારે ઓછું ઉતાર કરીશ, પણ હોજ નહીં તો એ ઉતારીશ. મિત્રો, જો હાલ અમે સ્કૂલથી છૂટી ગયા એટલે 11:30 છૂટી ગયા, તો હું આવીને ખાઈ રહ્યો હાલ તો. અને જોઈ લો મિત્રો, એક આટલે પતંગ ચગેરું હોય, ધોળા કલરનું હોય, અને આટલે તો દેખ કે ચગતા નહીં ને આટલે શકતા હતા અને પેલી સાઈડ શકતા હતા અને આ સાઈડે શકતા હતા. થાય તો પતંગ હું એ ચગાવું, પણ હું તો ચાલો ને 2 અઠવાડિયાથી પતંગ હરખું ચગાવી નહીં મેં. મિત્રો, આપણે ટ્યુશનથી જઈને આવતા રહ્યા, 2 વાગે આપણે ટ્યુશન જતા અમે. અને આ બધા જો આપણે જેટલા દાપા વિડીયો ઉતારું નહીં, શૂટિંગ કરવું. અને મિત્રો, શૂટિંગ તો હવે હાલ નહીં કરવાનું આપણે, કારણ આપણે જો ખોદાયેલું છે, જેસીબી આવી છે. શું થયું?
મધી મસ્ત કઈડી પેનની વાર કઈડી.
મદની હે મદની મસ્ત કાઢી પહેલી ફેર ચાકન કાઢી
પતંગ ચગાવતો.
એવું રેડી?
એ વાત ખાલી ઘડી.
તારો જો સતત બેટિંગ કરતો હશે તો ચંદ્રપાલ તાર બોલિંગ નાખવાની, અને તારી બેટિંગ આવે એટલે સત્યપાલ બોલિંગ નાખશે, અને દેવરાજની બેટિંગ આવશે એટલે માર બોલિંગ નાખવાની,
આઉટ.
અને મારી બેટિંગ આવશે તાર કોણ નાખશે? દેવરાજ. રેડી?
ભાઈ, આવા દે આમ.
ચલો સ્ટાર્ટ કરી દઈએ હવે. મિત્રો, આપણે પેલા ખાડો ખોદ્યો છે અને આ સાઈડે હવે એક પતંગ ચગતું હતું, ઠે પેલે ચગેરું છે.
છે દેખાતું નહીં.
કાલે આપણે આ સાઈડ કપડ ના હતા, અત્યારે આવી દે કે કપડ
એક આઈ અમે રોટી રાખ.
જે સાઈડ લૂંટી ને દેવા સ્ટાર્ટ કરીએ. સદા તાર પહેલી બેટિંગ આવી.
એક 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 એક.
મિત્રો, હજી 3-4 મિનિટનો બ્લોગ ઉતર્યો છે, વચ્ચે ટાઈમ નહીં મળતો એટલે શું કરવું હવે.
બોલિંગ નાખી દે.
સદા બેટિંગ કરવા આવી અને એ ચંદ્રબા તાર બોલિંગ આવી, અને કીપર કોણ રમું રહો? હા દેવા,
આઉટ કરવાના મન.
ટોપ ટોપ રમવાનું હો, આમ સિક્સ દેવાનું નહીં.
ત્રણ ઓવર રમવા જ દેવાની કાયદે.
જેસીબી તો એક આવે જ લાગે નાખ. મિત્રો, પાહા દડા અંદર ખોવાઈ ગયો હે જેસીબી. આપણે જડે રોક નહીં
પણ નાખી છે.
જડી ગયો. અરે રે, આઉટ હતું.
હા.
જેસીબી નો કેટલો અવાજ આવે છે. સૂરજ આત્મી રહ્યો હે. મિત્રો, બે બે પતંગ કપાઈ રહ્યા પેલા કન જુઓ,
ઓ.
મીડિયમ તો દેખાય છે કે નહીં. હા, અંધારો થઈ ગયો છે, જોઈ લો. હવે અગરબત્તી કરવા જવાનું છે. મિત્રો, હમણાં પતંગ હું ચગાવતો હતો તે ખૂબ ઢીલ મિલી હતી મેં. ચીલી ઢીલ છે ખબર? ખૂબ ઢીલ. એટલે દોરડી જૂની હતી એટલે મારે શું થયું, 25થી કટ થઈ ગયું હતું આખું પતંગ, એટલી એટલી ફૂલ ઢીલમાં ગયું. પછી હવે લગી દોરડો વધ્યો હોય એ ચંદ્રપાલને આપી દીધું મેં. હા, એ તો પતંગ તો જવાનું છે જ. કેટલા દાડા પતંગ પાછું ચગાવી હતું, પાછું ખૂબ દાડા પર ચગાવી હતું, એટલે કે ચલો 2 અઠવાડિયેથી. ઉત્તરાયણ આવે તો મેં પતંગ નથી ચગાવ્યું, પણ અત્યારે ચગાવ્યું ને બધે બી ચગાવતો વાયરો ના આવતું, ગમે કોઈક કોઈક થતું ને પતંગ ફાટી જાય. અત્યારે પહેલાં પહેલાં પતંગ લઈને જાન કર્યું, ફાટી ગયું હાલના. તો બીજું પતંગ લઈને એ જ કર્યું, પતંગ એ ગયું ને હંગે હંગે દોરડો ગયો, આખું પટી ગયું. એટલે હવે નવો દોરડો લાવવો પડશે, કોઈ હે નહીં. હવે બીજો જૂનો પડ્યો દોરડો પણ એ હવે વચ્ચે આમ કરે એટલે કટ થઈ જાય દોરડો. હા, હેડો, હવે અગરબત્તી કરવા જવું હોય તો હવે જીવ વાંચવાનું પાછું ગણિતનું પેપર છે અને રવિવારના ગણિતનું પેપર છે, એટલે ટ્યુશન જાય એટલે પાછું ટ્યુશનમાં તો પાછું હોય જ ને, એટલે પેપર આવે છે ને દ્વિતીય સત્રનું. કરતા જેસીબી આવી હતી હાલ. હવે આ મરચા પાઈ ગયા થોડોક લાકડો હવે કે મેલ્યું. લાઇટ કરી દઈએ. હવે લાઇટ કરી પણ થતું નહીં, લાઇટ થતી નહીં, એટલે હવે અગરબત્તી કરી દઈએ. બાકી શું આપણે લાવીએ ને અગરબત્તી અંદર પડી છે. આપણે ખાડો ખોદ્યો છે, જેસીબી આવી હતી, આ જતી રહી છે જેસીબી. ખાડો મોટો કર્યો છે. શું કરે રહો હે દોડે બેઠા રહો કોઈ ક્યાં કર રહી હો? મારો પતંગ ચેવું જ્યું ને,
પેલા કેટલા દાડા પછી ચકાય તું?
એ તો જેટલે જ જ્યું છે, સેટું જેટલું સેટું જ્યું છે પણ.
કેટલી દોરી હતી મારે માટે. મારે ચકાવતે ચકાવતે કબર નથી તો પોવા પડીને તો લેતા આવે તો કબર તોડી પડી.
મારે તો બે એકદમ ફાટી ગયું, પાહુ ચગે બીજું કર્યું ને પેલું નહોતું, બીજું હતું એક હાઉદ હતું, હીરો હતો ને છોટે હીરો હીરો હતો ને.
ચી એક ફાટી. છોટા ભીમ
હવે કબર બધું નીકળવાનું હતું ને પગ આવ્યો તો ભાઈ ગયું. તે પછી વળી બીજું ધોળું પતંગ લાવ્યું, હીરો પતંગ લાવ્યું, પછી પાહુ કબન બધીને ચગાવી ગયો. દોરડો હતો પેલો તો વચ્ચેથી કટ થઈ જતો. પાહો વળી પછી બીજો દોરડો લાવીને પાહો ચગાવ્યું, ઊંચું ઊંચું જેટલી ઢીલ મળી જેટલી ઢીલ,
કાઢી શું કે 2 મિનિટ નહીં થયું ને એટલું જ જતું.
2 મિનિટમાં જેટલી ઢીલ મળી નાખી હતી. પછી ખેંચવા ગયો, પેલી સાઈડ પતંગ ચગતું હતું એટલે કાપવા ગયો હતો એ સાઈડ, તે કાપવા ગયો તો એ કપાઈ ગયું, મારું હોમું કપાઈ ગયું.
દોડો કટ,
હું દોડો કર્યું પણ જોયું તો દોરડો તો ઠેઠ વચ્ચેથી કપાણો, એટલે દોરડો એટલો હતો ને જેના હાથમાં એ છે એને તો આખી ફિરકી થઈ ગઈ છે ફિરકી.
દોડો તો વચ્ચેથી કટ થયો. આટલો દોરડો વધ્યો હવે નહીં,
તે પછી કપાણું, હું શું કેમ તોડું નહીં તો વચ્ચે દોરડો કટ થયો હતો ને. હવે
લેબડા ઉપરથી કટ થયો તો
પતંગ ચગાવતો તો પ્લકનથી અને કપાણું ઠેઠ પ્લકનથી કટ થયો દોરડો, પતંગ જીવ ઠેઠ ભલગમ.
આમ ચીવ જાતું હતું આમ. અને બે પતંગ તો ચીવા આયા, એક આ રાયડામાં પડ્યું ખબર, અને એક પકડી રહેશે પેલે.
હા, એ તો ખબર રાયડામાં પડ્યું. હવે મિત્રો, હવે આ બ્લોગને હવે એન્ડ કરીએ. મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈકને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.